બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગની અંદર આજે આપણે જાણવું છે કે ભગવાનની સાચી ભક્તિ કોને કહેવાય. એક નાનકડું નગર હતું અને આ નગરની અંદર એક સંત મહાત્મા રહેતા અને આ સંત મહાત્મા આખો દિવસ ભગવાનની ભક્તિમાં લીન રહેતા અને ભગવાનને પ્રસન્ન કરવા માટે સતત ભગવાનની ભક્તિમાં પોતાને કાર્યરત રાખતા. આમને આમ સમય વીતતો જાય છે અને સંત મહાત્માની ભક્તિ પણ દ્રઢ બનતી જાય છે અને ભગવાનને પ્રસન્ન કરવા માટે એ નિરંતર હંમેશા ભગવાનમાં લીન રહેવા લાગે છે. પરંતુ ભગવાન કોઈ સંજોગે પ્રસન્ન નથી થતા. અને એક દિવસ સંત મહાત્માને વિચાર આવે છે કે મારે કોઈ પણ સંજોગે ભગવાનને પ્રસન્ન કરવા છે, પરંતુ કઈ રીતે કરવા છે? અને એક દિવસ સંત મહાત્મા એક લુહારની દુકાને જાય છે અને ત્યાં સુંદર મજાની જાડી સાંકળ બનાવે છે અને એ જાડી સાંકળ લઈ આવી અને એ પોતાના પગમાં બાંધી અને કૂવામાં ઊંધા લટકાઈ જાય છે અને એ સાંકળના સહારે ઊંધા લટકાઈ અને એ ભગવાનની ભક્તિ કરવા લાગે છે. અને ગામ લોકો સંત મહાત્માને જોઈ અને સંત મહાત્માના વખાણ કરવા લાગે છે અને પૂછવા લાગે છે કે તમે આવી કઠોર તપસ્યા શા માટે કરો છો? અને ત્યારે સંત મહાત્મા એ ગામ લોકોને કહે છે કે જે દિવસે આ સાંકળ તૂટી જશે ને એ દિવસે મને ભગવાન પ્રસન્ન થશે અને મારી ભક્તિ સાર્થક થશે. અને આમને આમ દિવસો વીતવા લાગે છે, પરંતુ સંત મહાત્માની આવી ભક્તિ જોઈ અને ગામ લોકો રોજે રોજ સંત મહાત્માના વખાણ કરતા, પરંતુ એમને ભગવાન પ્રસન્ન થતા નથી અને એમની ભક્તિની કસોટી દિન દિન વધતી જાય છે. અને આમને આમ ઘણા દિવસો વીતી ગયા અને એક દિવસ આ ગામના યુવાનને પણ વિચાર આવ્યો છે અને આ સંત મહાત્માની ભક્તિ જોઈ અને એને પણ એવું લાગ્યું કે હું પણ ભગવાનની ભક્તિ કરું અને આ સંત મહાત્મા જે ભક્તિ કરે છે ને એવી જ મારે ભક્તિ કરવી છે અને મારે પણ ભગવાનને પ્રસન્ન કરવા છે. આ યુવાને મનોમન દ્રઢ નિશ્ચય કર્યો અને બીજે દિવસે એક વેપારીને ત્યાં જઈ અને એક દોરડું લઈ આવે છે અને એ દોરડાના સહારે પોતાના પગ બાંધે છે અને કૂવામાં સંત મહાત્માની જેમ જ ઊંધા લટકાઈ જાય અને એ ભગવાનની ભક્તિ કરવા લાગે છે. અને ગામ લોકો આ યુવાનને પૂછે છે કે યુવાન, તું શા માટે આવી રીતના ઊંધા લટકી અને ભગવાનની ભક્તિ કરે છે? અને ત્યારે યુવાન કહેશે કે જે દિવસે આ દોરડું તૂટી જશે ને એ દિવસે મને ભગવાન પ્રસન્ન થશે અને મારી ભક્તિ પણ સાર્થક થશે. અને આ યુવાનને અને આ સંત મહાત્માને ભક્તિ જોઈ અને ગામ લોકોનો હરખ સમાતો નથી અને બધા ગામ લોકો વિચાર કરે છે કે આ બંનેમાંથી સૌપ્રથમ ભગવાન કોને પ્રસન્ન થશે. અને એમને એમ દિવસો વીતતા જાય છે અને આ બાજુ સંત મહાત્મા સાંકળના સહારે લટકી અને ભક્તિ કરે છે અને બીજા બાજુ આ યુવાન એક સામાન્ય દોરડામાં લટકી અને ભગવાનની ભક્તિ કરે છે. અને એમને એમ ઘણા દિવસો વીતવા લાગે છે અને તડકાના કારણે ધીરે ધીરે એ દોરડું સડવા લાગે છે અને એક દિવસ એ દોરડું સડી જાય છે અને તૂટી જાય છે અને યુવાન કૂવામાં પડવા લાગે છે. જેવો યુવાનને આભાસ થાય છે કે પોતે કૂવામાં પડવા લાગ્યો છે એટલે યુવાનની આંખો બંધ થઈ જાય છે અને ભગવાનને મનોમન યાદ કરે છે. અને આ બાજુ ભગવાન આ યુવાનને કૂવામાં પડતો જોઈ અને ત્યાંથી દોટ મૂકે છે અને યુવાનને નીચે પડતા રોકી લે છે અને પોતાના બંને હાથ લાંબા કરી અને યુવાનને ઝીલી લે છે.
અને યુવાનને કહે છે કે તું આવી ભક્તિ શા માટે કરે છે? અને ત્યારે યુવાન પૂછે છે કે તમે કોણ છો? અને ત્યારે કહે છે કે તું જે ભગવાનની ભક્તિ કરે છે ને, હું એ ભગવાન છું. માગ માગ, હું તારા ઉપર ખૂબ જ પ્રસન્ન થયો છું, તારી ભક્તિ જોઈ અને હું ખૂબ જ રાજી થયો છું. અને ત્યારે યુવાન કહેશે કે હે ભગવાન, મને એ પેલા એક મારા પ્રશ્નનો જવાબ આપો કે હું તો હમણાં થોડા સમયથી તમારી ભક્તિ કરું છું અને તમે મને થોડા જ સમયમાં પ્રસન્ન થયા છો, પરંતુ આ સંત મહાત્મા તો ઘણા વખતથી અને ઘણા સમયથી તમારી ભક્તિ કરે છે, તો તમે એને પ્રસન્ન ન થયા અને મને શા માટે પ્રસન્ન થયા? અને મારી આવી ભક્તિ કોઈ કઠોર ભક્તિ પણ નહોતી. અને ત્યારે ભગવાન એ યુવાનની વાત સાંભળી અને ભગવાને યુવાનને કહ્યું કે આ સંત મહાત્માને મારા કરતા સાંકળ ઉપર વધારે ભરોસો છે અને એને કારણે એની મજબૂત સાંકળ પોતાના પગમાં બાંધી અને કૂવામાં ઊંધા લટકી અને મારી તપસ્યા કરે છે, પરંતુ એને મારા ઉપર ભરોસો નથી. અને તને આ દોરડા કરતાં મારા ઉપર વધારે ભરોસો હતો એટલે તે એક સામાન્ય દોરડામાં લટકી અને મારી તપસ્યા કરી અને મારી ભક્તિ કરી અને આ દોરડું તૂટ્યું એટલે મારે તને દર્શન દેવા આવવું પડ્યું, તને વરદાન દેવા આવવું પડ્યું. માગ માગ, તારે શું વરદાન જોઈએ છે? અને ત્યારે એ યુવાને ભગવાનને કહ્યું કે ભગવાન, મારે તો કંઈ જોતું નથી, મારે તો બસ તમારા દર્શન થઈ ગયા ને એ જ મારા માટે ઘણું છે. પરંતુ હું તમારી પાસે એટલું જ માગું છું કે તમે જે રીતે મને પ્રસન્ન થયા છે અને મને જે રીતે તમે વરદાન માગવાનું કહ્યું છે ને એ જ રીતે આ સંત મહાત્માને પ્રસન્ન થઈ અને એમને મોં માગ્યું વરદાન આપો, બસ મારે એટલું જ જોઈએ છે. અને આ યુવાનની નિખાલસતા જોઈ અને ભગવાનની આંખોમાં પણ આંસુ આવી ગયા અને ભગવાન કહેશે કે જે વ્યક્તિ પોતાના કરતાં બીજા માટે માગે ને એની ભક્તિ સાર્થક કહેવાય, એની ભક્તિ સાચી કહેવાય. અને આ યુવાનની વાત સાંભળી અને ભગવાન એ સંત મહાત્માને દર્શન આપે છે અને સંત મહાત્માને કહે છે કે માગો માગો, હું તમારા પર પ્રસન્ન થયો છું. અને ત્યારે સંત મહાત્મા કહે છે કે ભગવાન, આ સાંકળ તો તૂટી નથી, છતાં પણ તમે શા માટે પ્રસન્ન થયા છો? અને ત્યારે ભગવાને સંત મહાત્માને જવાબ આપતા કહ્યું કે તમને મારા કરતાં સાંકળ ઉપર વધારે ભરોસો હતો એટલે તમે સાંકળ મજબૂત બનાવી અને એના સહારે તમે કૂવામાં લટકી અને તપસ્યા કરો છો. આ સાંકળ તો આખો જન્મારો વીતી જશે ને તો પણ નહીં તૂટે. અને તમારી જેમ એક યુવાને પણ એક સામાન્ય દોરડામાં લટકી અને તપસ્યા કરી, મારી ભક્તિ કરી અને દોરડું તૂટ્યું એટલે મારે યુવાનને વરદાન આપવા આવવું પડ્યું. પરંતુ યુવાને એવું માગ્યું છે કે મારા બદલે આ સંત મહાત્માને દર્શન આપો અને સંત મહાત્માની ભક્તિને સાર્થક કરો, એટલે મારે તમને દર્શન દેવા આવવું પડ્યું છે. અને આ ભગવાનની વાત સાંભળી અને સંત મહાત્માને પોતાની ભૂલ સમજાય છે અને સંત મહાત્માની આંખોમાંથી દળ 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 આંસુડા ચાલુ થઈ જાય છે અને ભગવાનની ક્ષમા માગે છે અને ભગવાનની સંત મહાત્માની ક્ષમા કરી દે છે અને એને મોં માગ્યું વરદાન આપે છે. અને બાપુ, આ નાના એવા પ્રસંગમાંથી સમજવાનું કે આપણે જ્યારે ભગવાનની ભક્તિ કરીએ ને ત્યારે નિસ્વાર્થ ભાવની ભક્તિ હોય ને એમાં ભગવાન રાજી રહે છે. ક્યારેક કોઈ પરમાર્થના ભાવની ભક્તિ હોય ને એમાં ભગવાન રાજી રહે છે. અને કોઈ માટે તમે માગો ને ત્યારે ભગવાન તમને વરદાન આપે છે. પોતાના માટે તો હર કોઈ માગતું હોય છે, પોતાના માટે તો હર કોઈ ભક્તિ કરતું હોય છે, પરંતુ બીજાના ભાવ માટે બીજાની ભક્તિને જોઈ અને એના માટે કંઈક માગે ને ત્યારે ભગવાન રાજી થાય છે. અને એ જ ભગવાનની સાચી ભક્તિ કહેવાય, એ જ ભગવાનની સાર્થક ભક્તિ કહેવાય. આ નાનો એવો પ્રસંગ સમજાયને વંદન. પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.